રાજકોટના ગેમ ઝોનમાં બનેલી ઘટના બાદ શિક્ષણ વિભાગે રાજ્યના તમામ ડીઓને શાળાઓમાં ફાયર સેફ્ટીની સુવિધા વ્યવસ્થા ચકાસવા સૂચના આપી હતી, જેના પગલે કચ્છ જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનો રાખવા, તે કાર્યરત છે કે કેમ તે સુનિશ્ચિત કરવા, ફાયર બોટલ રિફિલિંગ કરવા અને તેના ઉપયોગ વિશે શિક્ષકોને અને અન્ય સ્ટાફને ટ્રેનિંગ આપવા પરિપત્ર કરી સૂચના આપવામાં આવી છે. પરિપત્રમાં જણાવ્યું છે કે શાળામાં રૂમ જર્જરિત હોય અથવા ભયજનક લાગતા હોય તેવા વર્ગખંડમાં બાળકોને બેસાડવા નહીં. શાળામાં બાંધકામ ચાલુ કરવાનું હોય ત્યારે બાંધકામના સ્થળે આડસ કરી તે બાજુ બાળકો ન જાય તેવી વ્યવસ્થા કરવી વગેરે મુદ્દાઓ અંગે સૂચનાઓ આપવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વાઘેલાએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
જે કંઈ ઘટનાક્રમ ઘટ્યો અને એ પછી આપણે વડી કચેરીના પણ જે કંઈ પત્રો તેમજ માન્ય કલેક્ટર સર, માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ તેમજ અમારી તમામ વડી કચેરીઓએ જે અમને પત્રથી ઇંગિત કરેલું એ મુજબ સમગ્ર કચ્છ જિલ્લામાં અમારા તમામ ટીપીઓ શ્રી, તમામ બીઆરસી કોર્ડિનેટર શ્રી, તમામ સીઆરસી કોર્ડિનેટર શ્રી અને સમગ્ર ટીમની મદદથી અમે દરેકે દરેક શાળાની અંદર ખાસ કરીને બાળકોની સલામતી અને સુરક્ષા સંબંધિત તમામે તમામ વ્યવસ્થા બરાબર છે કે કેમ એની ખરાઈની કાર્યવાહી અમે શરૂ કરી દીધી છે. અને એ રીતે નજીકના થોડાક દિવસોમાં સમગ્ર જિલ્લાની અંદર એક ડાયનેમિક એક્સરસાઇઝના ભાગરૂપે અમે સુનિશ્ચિત કરી લઈશું. સાથે સાથે વખતો વખતના જે પત્રો અને ખાસ કરીને નામદાર સરકારશ્રીની જે સુરક્ષા અને સલામતી માટેની જે નીતિ અંતર્ગત દરેકે દરેક શાળાની અંદર જ્યાં નવ મીટરથી હાઇટ વધારે છે ત્યાં આગળ ફાયર એનઓસી સંબંધિત કાર્યવાહી, ત્યાર પછી જે નવ મીટરથી નીચી હાઇટવાળા જે બિલ્ડિંગ છે એની અંદર જે સેલ્ફ ડિક્લેરેશનનું પત્ર આવે છે એ, અને એ સિવાય જે તે શાળાના પરિસરની અંદર બાંધકામ સંબંધી અથવા તો ઇલેક્ટ્રિક વાયરિંગ સંબંધી અથવા તો બીજા કોઈ પણ કારણોસર બાળકોની સલામતી અને સુરક્ષા જોખમાય નહીં એ સંબંધી તમામે તમામ બાબતો અમે સુનિશ્ચિત કરવા માટે તમામ ટીમને અમે અહીંથી પત્રથી અનુરોધ કર્યો છે. અને અમે એ સાથે સાથે તમામે તમામ અમારા જે મુખ્ય શિક્ષકશ્રીઓ, ગૃહાચાર્યશ્રીઓ અને સીઆરસી કોર્ડિનેટરશ્રીઓ એ સાથે મળી અને ખાસ કરીને અમારો જે સમગ્ર શિક્ષા વિભાગ છે તો એના માન્ય ડાયરેક્ટર સરની જે સૂચના છે એ મુજબ પણ અમે બાળકોની સલામતી માટેની જે કાર્યવાહી છે એ આખી પ્રક્રિયા શરૂ કરી દીધી છે.